અમરેલીમાં સાવજના સથવારે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. અમરેલીના બગસરા શહેરમાં આવેલ શ્રીમતી કુંવરબેન ગિરધરલાલ ધાણક વિદ્યા મંદિર ખાતે સાવજના સથવારે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શ્રીમતી કે જી ધાણક વિદ્યા મંદિરમાં પ્રાથમિક શાળામાં અંગ્રેજી તથા ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે વિવિધ શૈક્ષણિક, સાંસ્કૃતિક અને રમતગમત ક્ષેત્રોમાં બાળકોએ હાંસલ કરેલ સિદ્ધિઓને બિરદાવવા ઇનામો સાથે શિલ્ડ, મેડલ, પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. બે હજાર ચોવીસ અંતર્ગત સાવજના સથવારે વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને અદ્ભુત અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. શિક્ષકોને પણ તેમના ઉત્તમ કાર્યો માટે પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. તો વાલીઓ, મહાનુભાવો બહોળી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા હોવાનું શાળાના પ્રિન્સિપાલ કીર્તિબેન પરમારે જણાવ્યું હતું.
અગ્રેસર હોય એવી શાળા આ આજની શાળામાં જે આપણે ઉપસ્થિત થયા છીએ એ શાળાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે વિદ્યાર્થીઓ છે એ પણ નસીબદાર છે કે આવા સરસ મજાના શાળા પરિવાર છે, એ શાળા પરિવાર સાથે જોડાયા છે અને એક સારું ઘડતર એનામાં થાય, શિક્ષણ સાથે સંસ્કાર છે એનું સિંચન થાય એવા વાતાવરણની અંદર વિદ્યાર્થીઓ છે અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે એ વિદ્યાર્થીઓ પણ નસીબદાર છે કે આવી સરસ શાળાના વાતાવરણની અંદર પોતાની કારકિર્દી કારકિર્દી છે એ ઘડી રહ્યા છે. તો આપ વધારેમાં વધારે પ્રગતિ કરો અને હંમેશા ટોપ લેવલ ઉપર આવો તેવી અભ્યર્થના સાથે વિરમું છું.